ભાવનગર સરદારનગર ઓડિટોરિયમ હોલ ખાતે ભાજપ ગ્રામ્ય માટેની વિજય સભા યોજાઈ હતી. આગામી લોકસભાની ચૂંટણીને લઈ મતદાનના માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તમામ પક્ષો પોતાના આખરી પ્રચાર માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. આજરોજ ભાવનગર ભાજપ દ્વારા ગ્રામ્ય વિસ્તારને લઈ સરદારનગર ઓડિટોરિયમ હોલ ખાતે એક સભા યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો અને ભાવનગર લોકસભાના ઉમેદવાર નીમુબેન બાંભણિયાનું સ્વાગત કરી કાર્યક્રમનો શુભારંભ કરેલ, જેમાં ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવેશભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને આગામી મતદાનના દિવસે કોઈપણ વ્યક્તિ ગ્રામ્યમાં મતદાનના દિવસે મતદાન કરવાનું રહી ન જાય અને ભાવનગર લોકસભાના ઉમેદવાર એવા નીમુબેન બાંભણિયાને ખૂબ જ બહુમતી સાથે વિજય અપાવવા માટેનો દિવેશ સોલંકી દ્વારા હુંકાર કરવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે મારા સમાજના લોકો ખૂબ જ સમજુ છે, જેને વધારે કહેવાનું ના હોય. તમારો મત કિંમતી મત આપી ભાજપના ઉમેદવારને બહુમતી સાથે વિજય બનાવો. બાકી કોઈને કંઈ બીજી તકલીફ હોય તો તમારા માટે અડધી રાત્રે પણ અમે સેવા કરવા હાજર છીએ. દિવેશ સોલંકી દ્વારા પોતાના પિતાજીના મત વિસ્તારની જવાબદારી તેમણે ખૂબ જ નિષ્ઠાપૂર્વક નિભાવી હતી અને ભાજપ ખૂબ જ બહુમતી સાથે વિજય પ્રાપ્ત કરી મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનાવી ભારત દેશમાં વિશ્વગુરુ બનવા જશે તે નક્કી છે. ત્યારે સૌ કોઈ ઉપસ્થિત લોકોએ આ કાર્યક્રમને ખૂબ જ ઉત્સાહ સાથે આવકાર્યો હતો. Ashwin Gohil, Zee News, Bhavnagar.
દુઃખિત હોય, જે જરૂરિયાતમંદ હોય, એને જ્યાં સુધી સરકારની યોજનાઓ પહોંચાડી એ તમામ કાર્યકર્તાઓએ આપણે જે હંમેશા ભારતીય જનતા પાર્ટી અને આપણા પરિવાર સાથે જે જોડાયેલા છે, આપણા સંગઠનને હંમેશા આપણે લોકો સુધી પહોંચાડ્યું છે. એટલે એવા કર્મઠ આપણા આગેવાનો, મોભીઓ, તમામ પદાધિકારીઓ, હું ખાલી એટલું જ કહું છું આપને આપના દીકરા તરીકે કે જેટલા મતો આપે પુરુષોત્તમભાઈને આપ્યા ને એનાથી બમણા નીમુબેનને આપ્યો. પુરુષોત્તમભાઈનું નામ, અમારો ખાલી એટલો સંકલ્પ છે કે પુરુષોત્તમભાઈનું નામ એવી રીતના આગળ રહે કે ભાઈને 73,000ની લીડ અપાવી હતી ભાવનગર ગ્રામ્ય, નીમુબેનને 1 લાખની લીડ અપાવજો એવી આપ સૌ પાસે હું દીકરા તરીકે અપેક્ષા રાખું છું. હંમેશા આપના નાના મોટા કોઈ પણ કામોમાં પુરુષોત્તમભાઈની હંમેશાથી અમને સૂચના રહી છે કે કોઈ પણ એવા વિષય હોય જ્યાં તમે પૂરા ન પાડી શકો તો ત્યાં મારું ધ્યાન દોરજો. પણ એમની નાદુરસ્ત તબિયત હોવાના કારણે આજે એમના વતી હું આપ સૌના વચ્ચે આવ્યો છું અને આપ સૌ વતી હું એમને એ કોલ આપું ને કે 110% તમારાથી વધારે લીડ આપણે અપાવશું વિસ્તારમાંથી, તમારું નામ ક્યાંય અમે નીચું નહીં થવા દઈએ. એટલે આપ સૌને એટલું જ કહી મારા વક્તવ્યને વિરામ આપું છું. આપ બધા પધાર્યા, મારા મોભીઓ, મારા આગેવાનો તમામને મારી અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીની શુભકામનાઓ. અને આગલા દિવસોમાં, હવે પછીના 3થી 4 દિવસોમાં આપણે વધુમાં વધુ ગ્રાઉન્ડ ઉપર રહી અને મતપેટી સુધી આપણો મત પહોંચાડવો એ જરૂરી છે. એટલે તમામ મોભીઓને અને આગેવાનોને મારી આ નમ્ર અપીલ છે. આ બધાને મારા અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના ભારત માતા કી જય.